રાજ્ય કૃષિ ભાવ પંચની આજે મળી મહત્વની બેઠક. કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં કૃષિ સચિવ, કિસાન સંઘના આગેવાનો હાજર રહ્યા. વર્ષ 2025-26 માટે રવિ પાકોના ટેકાના ભાવ નક્કી કરવા બેઠકમાં ચર્ચા કરવામાં આવી, જેમાં ઘઉંના પ્રતિ ક્વિન્ટલ 4050, ચણાના 7050, રાયડો અને સરસવના 7200, શેરડીના 600 રૂપિયા ભાવ નક્કી કરાયા. આ ભાવ હવે કેન્દ્ર સરકારને મોકલાશે. કેન્દ્ર સરકાર હવે દેશના તમામ રાજ્યોમાંથી આવેલા ભલામણના આધાર પર ટેકાના ભાવ નક્કી કરશે. ગત વર્ષ કરતાં આ વર્ષે રવિ પાકના ભાવમાં 8.5%નો વધારો સૂચવાયો છે.
પહેલા વર્ષે એક પાક લીધો હતો, ગત વર્ષે બે પાક લીધા છે. આવનાર સમયની અંદર પણ કેટલાક પાકોની અંદર વધારો કેવી રીતે કરી શકાય બોનસના ભાગે, એ રજૂઆત પણ કરી છે. એટલે અલ્ટિમેટલી ટેકાનો ભાવ તો ખેડૂતોને માત્ર ટેકો હોય છે, પણ બજાર કેવી રીતે સુધરે એનો ટેકાના ભાવની જે વ્યાખ્યા હોય છે, અલ્ટિમેટલી બજાર સુધારવા માટેની વ્યાખ્યા હોતી હોય છે, એ વ્યાખ્યાની અંદર પરિપૂર્ણ થાય એવી માગણી અમે કરી છે.